આમ તો મિત્રો, પહેલી મે ઓગણીસો સાઠ જ્યારે ગુજરાત એ જ્યારે અસ્તિત્વમાં આવ્યું એક રાજ્ય તરીકે, ત્યારે ટોટલ જિલ્લા જે છે એ સત્તર હતા. એ ધીમે ધીમે વધતા વધતા અલગ અલગ સરકારોમાં જે તે સમયમાં જે જિલ્લા અસ્તિત્વમાં આવતા ગયા, એમ વિભાજન જેમ જિલ્લાનું થતું ગયું એમ અસ્તિત્વમાં આવતા ગયા, એ રીતે જિલ્લાની સંખ્યામાં વધારો થતો આવ્યો હતો. થોડા જ ટાઈમ પહેલાં આપણે તેત્રીસ જિલ્લા હતા. હવે મિત્રો એમાં એક જિલ્લો વધુ એક જોડાઈ ગયો છે, વાવ થરાદ. કારણ કે મિત્રો banaskantha અને વાવ થરાદ એમ બે અલગ અલગ જિલ્લા અસ્તિત્વમાં આવી ગયા છે. વિભાજન બાદ હવે જે banaskanthaનું જે મુખ્ય મથક છે એ જે પહેલાં હતું એ જ પાલનપુર હવે રહેવાનું છે. વિભાજન પહેલાં પણ banaskanthaનું જે મુખ્ય મથક હતું એ પાલનપુર જ હતું અને વિભાજન બાદ પણ પાલનપુર જ રહેશે. હવે જે નવો જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે વાવ થરાદ જિલ્લો, એનું જે મુખ્ય મથક છે એ થરાદ છે. એમાં ટોટલ આઠ તાલુકાનો જે છે એ સમાવેશ કરી દેવામાં આવ્યો છે. વાવ, થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ અને ધરણીધર આવા તાલુકાનો જે છે એ સમાવેશ કરીને એક જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે. જિલ્લો જ્યારે મિત્રો કોઈ વિસ્તારના લીધે નહીં પણ સંખ્યા અને કામની દ્રષ્ટિએ કામભાર વધવાથી અને અલગ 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 જે કારણોથી એ નવો જિલ્લો બનતો હોય છે. એવી જ રીતે મિત્રો થોડા જ ટાઈમ પહેલાં જે તાલુકાનો જે વધારો કરવામાં આવ્યો હતો એમાં નામ જોઈએ તો ગોધર, કોઠંબા, ચીકદા, નાના પોઠા, રાહ, ધરણીધર, ઓગડ, હડાદ, ગોવિંદગુરુ લીમડી, સુખસર, કદવાલ, ફાગવેલ, શામળાજી, સાઠંબા, ઉકાઈ, અરેઠ, અંબિકા જે છે એ તાલુકાનો જે થોડા જ ટાઈમ પહેલાં વધારો કરવામાં આવ્યો હતો. તો આવી રીતે મિત્રો જ્યારે જ્યારે કોઈ પણ વિસ્તારની સંખ્યા વધે અને અમુક પરિબળો જ્યારે જવાબદાર હોય ત્યારે જિલ્લો અને તાલુકો જે છે અસ્તિત્વમાં આવતા હોય છે.